નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વરસાદ, જ્યાં મિત્રો ફરી એક વખત માવઠું આવવાની સંભાવના છે, ત્યારે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ખાસ કરીને તમને જણાવી દઈએ તો ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, સાથે સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં વરસાદ પડવાની અત્યારે અપડેટ આવી ગઈ છે. જ્યાં મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ અને ગુજરાત સમાચારની મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, ત્યારે ગુજરાતમાં વરસાદ પડવાનો છે. 2 દિવસની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ખેડૂતોને જે શિયાળુ પાક છે તેનામાં ઉપર મિત્રો ઠાર અને ઝાકળ જેવા અત્યારે માહોલ સર્જાયો છે અને અત્યારે ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે. અને મિત્રો, જો આવામાં વરસાદ પડે તો કદાચ પાક બગડી શકે છે, કારણ કે મિત્રો, આ પાક ઉપર જો વરસાદની જરૂર નથી તેવા ઉપર વરસાદ પડે તો આ પાક બગડી શકે છે. જ્યાં મિત્રો, અત્યારે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને 2 દિવસથી માવઠાની આગાહી કરવામાં આવી છે અને હજુ 2 દિવસ આ માવઠાની આગાહી રહેશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં અત્યારે આ દુઃખદ ખબર છે. જેમાં મિત્રો આગાહી કરનાર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આ આગાહી કરી છે. આના વિશે તમારું મંતવ્ય કમેન્ટમાં લખજો. આપણે મળીશું નવા વિડીયો.